હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. અમારો આજનો વ્લોગ છે અ, સાડી ડ્રેપિંગનો સેકન્ડ ડે. જોઈ શકો છો, અમારા સ્ટુડન્ટ, અમારી રાધિકા શીખવાડી રહી છે અ, મરાઠી સાડી અને અમારા સ્ટુડન્ટ જોઈ રહ્યા છે. ચલો જોઈ લઈએ એમને પણ કેવી રીતે મરાઠી સાડી રાધિકા પહેરાવી રહી છે. આ સુતરાઉ સાડી છે ને, તો તમે આને થોડુંક આઈનિંગ થી પ્રેસ કરી શકો છો. જો પરફેક્ટ આવું લેયર પડવું જોવે, જોવો, વન બાય વન.
कौन है ये लोग? कहां से आते हैं ये?
સો ગાઈઝ, અમારા બધા સ્ટુડન્ટે આજે મરાઠી સાડી પહેરી લીધી છે. જોઈ શકો છો કેવી પહેરી છે બધા લોકોએ.
બહુ જ મસ્ત.
આવડી ગઈ બધાને? કોણે પહેલી વાર શીખ્યા પહેરતા? બધા? કોઈને નથી આવડતી ને? પરફેક્ટ આવડી? Very good.
देखा आपने लापरवाही का नतीजा है।
મરાઠી સાડીનું પાછળનું લુક પણ જોઈ શકો છો, કેવી મસ્ત પહેરાઈ છે. આ કોણે પહેરાઈ છે? નિરૂપા. બહુ જ મસ્ત પહેરાઈ છે. આ સ્વીટીબેન, બહુ જ મસ્ત પહેરાઈ છે સ્વીટીબેન પણ. આ બી બહુ જ મસ્ત પહેરી છે. હંસી પહેરાઈ છે, સારી પહેરાઈ છે. ચલો આગળથી બતાવી તો બધાને. Very good. And તમારે બી પાછળનું લુક બહુ જ મસ્ત પહેરાયું છે. તમારે બી સારી છે, તમારે બી સારી છે. કોણ એકબીજા પાર્ટનર છો? ઓકે, રેખાબેન પહેરાય છે, બહુ મસ્ત પહેરાય છે. તમારી પણ બહુ જ મસ્ત પહેરાય. આ કોણ છે? તમારી કોણે પહેરાઈ છે? બહુ મસ્ત પહેરાઈ છે. તમારી પણ સારી પહેરી છે. તમારી કોણે પહેરાઈ છે સાડી? નિરૂપા. નિરૂપા, આગળ ફરી જાઓ. તમારી બી બહુ મસ્ત પહેરાઈ છે. ઓકે, તમારી પણ સારી પહેરી છે. બંને એકબીજા પહેરાય છે ને? બહુ મસ્ત પહેરાય છે. આ તેજલબેનની સાડી કોણે પહેરી?
મેં પહેરી દીધી.
માનસી, વાવ, બહુ મસ્ત. જો ચીટિંગ કરે છે સ્ટુડન્ટ પણ. જો તમારી સાડી કોણે પહેરાઈ? કોણે પહેરાઈ છે?
રક્ષા બહુ મસ્ત પહેરાઈ છે. જો બધા સ્ટુડન્ટ માટે ક્લેપ કરું છું કે બહુ સારી તમે સાડી પહેરી છે. હેલો. આજના અમારા ક્લાસમાં અમે ફર્સ્ટ મરાઠી સાડી પહેરાવી છે અને સેકન્ડ અમે બેંગોલી સાડી પહેરાવી છે. જોઈ શકો છો બેંગોલી સાડી. ઓકે, કોણે પહેરાવી છે તમને? રાધિકાએ બહુ મસ્ત પહેરાવી છે. આજનો અમારો વ્લોગ અહીંયા જ ફિનિશ થાય છે. જો તમને અમારો વ્લોગ ગમે છે, અમારા ક્લાસીસના વ્લોગ ગમે છે, તો તમે લાઈક, શેર અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને સબસ્ક્રાઇબ કરવાનું પણ બિલકુલ ના ભૂલતા. Thank you.